નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી એમટી બજાર ભાવની ચેનલ. તો મિત્રો, હાલ કમોસમી વરસાદથી અસરના કારણે એરંડાની આવક પર તેજી મંદી નક્કી થઈ શકે. હાલ એરંડામાં ટૂંક સમયમાં નવી આવકો ચાલુ થશે, ત્યારે ઘણા બધા વિસ્તારોમાં ધીરે ધીરે નવી આવકો શરૂ થવા લાગી છે. તે છતાં બજારને ટેકો, વાયદા બજારમાં સારો એવો ઉછાળો, સાથે જ ભાવ આ વર્ષે કેવા રહી શકે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને દરરોજે દરરોજના તાજા તાજા એરંડાના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે બજારની સ્થિતિની વાત કરીએ તો હાલ એરંડા માર્કેટમાં દિવાળીની રજા પૂરી થયા બાદ કમોસમી વરસાદનું જોર સમગ્ર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચાલી રહ્યું છે, જેથી હાલ અત્યારે આવકો બંધ છે. એરંડાના અગ્રણી ટ્રેડરે પણ જણાવ્યું હતું કે એરંડાના ભાવ દિવાળી પહેલાં ઊંચા હોય અને મોટા ભાગના ખેડૂતો વખારિયાઓ અને બદલાવાળાઓએ એરંડા વેચી નાખ્યા હોવાથી હવે આગામી સમયમાં નવી આવકની શક્યતાઓ થોડી ઓછી છે. નવી આવક થાય ત્યારે જ બજારને સારો એવો તેજીનો ટેકો મળી શકે. હાલ અત્યારે છૂટાછવાયા નવા એરંડાની આવકો ધીરે ધીરે શરૂ થઈ જ હતી, ત્યાં કમોસમી વરસાદના કારણે એરંડાની આવકો હાલ અત્યારે ના બરાબર જોવા મળી રહી છે. તેનો ક્યાંક બેથી લઈને ત્રણ દિવસમાં આવી જ છે. આમ હવે એરંડાની આવક કેવી રહેશે તેના પરથી જ બજારમાં તેજી મંદીના અસરો નક્કી થઈ શકે. હાલ ઉત્તર ગુજરાતના મોટા ભાગના સેન્ટરોમાં કમોસમી વરસાદ હજુ કેટલાક પીઠાઓ દિવાળીની રજા બાદ શરૂ પણ થયા ન હતા, ત્યાં કમોસમી વરસાદ ચાલુ થતાં નવી આવકો હાલ બંધ હતી. આજે ગુજરાતની તમામ મંડીઓની વાત કરીએ તો માત્ર આઠ હજાર ગુણીની આવક હતી. સામે ભાવની વાત કરીએ તો હાલ ભાવ આજે એવરેજ પીઠામાં બારસો પંચાણુંથી લઈને તેરસો ને પંદર રૂપિયા સુધીના જળવાઈ રહ્યા હતા. ત્યારે પાટણમાં મોટર બિલ્ડિંગના ભાવ તેરસો દસથી તેરસો પંદર રૂપિયાના બોલાયા હતા. આગામી સમયમાં બજારને ટેકો શેનો મળી શકે તેની વાત કરીએ તો હાલ આજે સિપ્રોમાં ભાવ ખુલતા તેરસો બેતાળીસથી તેરસો પિસ્તાળીસ રૂપિયા સુધીના થતા હતા, જેથી આજે હાજર બજારમાં લોકલ બજારમાં ભાવ વધીને તેરસો વીસથી ત્રીસ રૂપિયા સુધીના થવાની શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. હવે દિવેલ બજારની વાત કરીએ તો આજે દિવેલ બજાર પ્રતિ વીસ કિલોના ભાવ તેરસો ને સાઠથી તેરસો પાસઠ રૂપિયા થયા હતા, એટલે તેજીની શક્યતાઓ હાલ બની રહી છે. પરંતુ નવા એરંડાની આવક કેવી થશે તેના ઉપર બજારનો આધાર ગણી શકાય. તો બસ આજના એરંડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.